નમસ્કાર મિત્રો, welcome to my YouTube channel. આજે આપણે જોઈશું ધોરણ બાર સાયન્સ પછી શું કરવું. તો પે શરૂઆત કરીએ આપણે પહેલાં ગ્રુપ એ, પછી આપણે વાત કરીશું બીજા વિડીયોમાં ગ્રુપ બી વિશે પણ વાત કરીશું. ગ્રુપ એ એટલે કે ફિઝિક્સ, કેમિસ્ટ્રી, મેથ્સ એટલે કે પીસીએમના વિદ્યાર્થી માટે. તો પહેલી દરેક વિદ્યાર્થીને ચોઈસ હોય છે એન્જિનિયરિંગ કોર્સ કરવાની, એટલે કે જેવા કે બીઈ એટલે કે બેચલર ઓફ એન્જિનિયરિંગ, બીટેક એટલે કે બેચલર ઓફ ટેકનોલોજી જેવા વિષયમાં આગળ તમે રસ ધરાવો તો તમે એન્જિનિયરિંગ કોર્સ કરી શકો છો. આ કોર્સ ચાર વર્ષનો ગ્રેજ્યુએશન કોર્સ હોય છે. તેમાં ગુજરાતમાં એડમિશન માટે ગુજકેટ એટલે કે Gujarat Common Entrance Exam Test, GUJCET plus બાર સાયન્સના પચાસ પચાસ ટકા માર્ક ગણવામાં આવે છે, એટલે કે ગુજકેટના પચાસ ટકા માર્ક્સ અને બાર સાયન્સના પચાસ ટકા માર્ક્સે તમારું મેરિટ બનતું હોય છે. અને જો તમારે આઈઆઈટી, એનઆઈટી જેવી કેન્દ્ર લેવલની કોલેજોમાં એડમિશન લેવું હોય તો તમારે જેઈઈ મેન્સ અને જેઈઈ એડવાન્સમાં સારા ગુણ લાવવા પડે છે. હવે વાત કરીએ કે આ એન્જિનિયરિંગ કોર્સમાં ઉપલબ્ધ કોર્સોની વાત કરીએ તો કે તેમાં છે computer science engineering, aeronautical engineering, aerospace engineering, electrical engineering, civil engineering, mining engineering, પછી કેમિકલ એન્જિનિયરિંગ અને બાયોમેડિકલ એન્જિનિયરિંગ. આ તમામ એન્જિનિયરિંગ કોર્સો તમે કરી શકો છો. તમારે ચોઈસ પ્રમાણે તમે આ તમામ કોર્સોમાંથી કોઈ પણ કોર્સ એ કરી શકો છો. તમારી મનપસંદ જે કોર્સ હોય તે તમે કરી શકો છો. હવે આગળ વાત કરીએ તો કે બીએસસી એટલે કે બેચલર ઓફ બીએસસી એટલે કે બેચલર ઓફ સાયન્સ. તેમાં આ ત્રણ વર્ષનો ગ્રેજ્યુએશન કોર્સ હોય છે, એટલે કે તમને ડિગ્રી કોર્સ આ હોય છે. તેમાં તમારે તમારા મનપસંદ પસંદીદાર વિષય જેવા કે ભૌતિક વિજ્ઞાન, ગણિત, રાસાયણિક વિજ્ઞાન જેવા વિષયો પર તમે બીએસસી કરી શકો છો. બીએસસીમાં અલગ અલગ કેટલાય પ્રકાર હોય છે, જેવા કે બીએસસી તમે નર્સિંગ બીએસસી નર્સિંગ કરી શકો છો, બીએસસી એગ્રીકલ્ચર પણ કરી શકો છો. હવે વાત કરીએ ત્રીજા કોર્સની, જે છે બીસીએ એટલે કે બેચલર ઇન કમ્પ્યુટર એપ્લિકેશન્સ, જેમાં તમારે IT એટલે કે ઇન્ફોર્મેશન ટેકનોલોજી અને સોફ્ટવેર જેવા કમ્પ્યુટર ક્ષેત્રને લગતા કોર્સ ઉપલબ્ધ છે. આ તમામ કોર્સ એ કમ્પ્યુટરને લગતા કોર્સો છે. તે ચાર વર્ષનો ડિગ્રી કોર્સ હોય છે અને તેમાં જવા માટે બાર સાયન્સમાં પિસ્તાલીસથી પચાસ ટકા ઉપર માર્ક આવવા જરૂરી છે. તેમજ ગુજકેટમાં સારા માર્ક આવે તો તમને ગુજરાતની ગવર્મેન્ટ કોલેજમાં એડમિશન મળી શકે છે. હવે વાત કરીએ ચોથા કોર્સની, જે છે બી આર્ક, એટલે કે બેચલર ઓફ આર્કિટેક્ચર. તે પાંચ વર્ષનો ગ્રેજ્યુએશન કોર્સ હોય છે અને ધોરણ બારમાં પચાસ ટકા પ્લસ માર્ક હોવા જરૂરી છે તેમાં એડમિશન માટે. હવે વાત કરીએ તો કે આ કોર્સ એ બિલ્ડિંગ ડિઝાઇન, બ્રિજ ડિઝાઇન વગેરે જેવા સ્ટ્રક્ચર ડિઝાઇનને લગતો કોર્સ છે. એટલે કે તમે તમારી બિલ્ડિંગ મોટી મોટી હોય છે તેની તમે ડિઝાઇનિંગ આ કોર્સમાં શીખવાડવામાં આવે છે. એટલે કે કન્સ્ટ્રક્શન સાઇટને લગતી તમામ વિગતો આ કોર્સમાં શીખવાડવામાં આવતી હોય છે. હવે પાંચમા કોર્સની વાત કરીએ તો કે જે છે ડિપ્લોમા કોર્સ, એટલે કે તમે બાર પછી બાર સાયન્સ પછી ડિપ્લોમા કોર્સ પણ કરી શકો છો. આ કોર્સ બેથી ત્રણ વર્ષનો રહેતો હોય છે. આ એક એન્જિનિયરિંગ કોર્સ જેવો કોર્સ હોય છે. ડિપ્લોમા કોર્સમાં વાત કરીએ તો કે diploma in engineering engineering course, diploma in digital marketing, જે ડિજિટલ માર્કેટિંગ આવે છે સ્ટોક માર્કેટને જેવા, એ તેમાં પણ તમે ડિપ્લોમા કરી શકો છો. પછી વાત કરીએ diploma in medical lab technology, એટલે કે મેડિકલને લગતી જે ટેકનોલોજી હોય છે તેમાં તમે ડિપ્લોમા કરી શકો છો. પછી ડિપ્લોમા ઇન ફિઝિયોથેરાપી, એટલે કે જે ફિઝિયોથેરાપી હોય છે, જે શરીરને અમુક અંગોનું જે થેરાપી કરે છે ફિઝિયો હાડકાનું ને તે તેના વિશે પણ તમે ડિપ્લોમા કરી શકો છો. પછી છે ડિપ્લોમા ઇન એનિમેશન. આ જે કાર્ટૂન અને આવે છે પિક્ચરોમાં ને તેના એનિમેશન વિશે પણ તમે ડિપ્લોમા કરી શકો છો. હવે વાત કરીએ છઠ્ઠો છે કે તમે એનડીએમાં પણ જઈ શકો છો, એટલે કે નેશનલ ડિફેન્સ એકેડેમીની પરીક્ષા તમે આપી શકો છો. જે બાર સાયન્સમાં જે વિદ્યાર્થી મિત્રોએ ગણિત રાખેલ હોય છે તેના માટે જ આ હોય છે, જેની પરીક્ષા યુપીએસસી દ્વારા લેવામાં આવે છે, જેમાં ધોરણ અગિયાર બાર સાયન્સનું સિલેબસ પૂછાતો હોય છે અને ત્યારબાદ તેમાં તમે પાસ થયા બાદ તમે આર્મી, નેવી કે એરફોર્સમાં ઊંચું પદ, એટલે કે મેજર છે, લેફ્ટનન્ટ છે જેવા પદ ધારણ કરી શકો છો. હવે વાત કરીએ તમે ધોરણ બાર સાયન્સ પછી સ્પર્ધાત્મક પરીક્ષાઓની પણ તૈયારી કરી શકો છો, જેવી કે યુપીએસસી છે, G P S C, S S C G D, S S C C G L, S S C M T S, railway, police, તલાટી, clerk, C C E, forester, Agniveer, army, navy, air force વગેરે જેવી અનેક એક્ઝામોની તૈયારી પણ તમે કરી શકો છો. સાથે સાથે ગ્રેજ્યુએશનનો પણ કોર્સ તમે કરી શકો છો. પછી તમે બાર સાયન્સ પછી આર્ટ્સ અને કોમર્સના વિષયોમાં પણ કોર્સ કરી શકો છો, જેવા કે બીએ, બીકોમ વગેરે જેવા કોર્સ કરી શકો છો.
પછી તમે એલએલબી લોનો પણ કોર્સ કરી શકો છો અને તમે આઈટીઆઈ પણ કરી શકો છો. મિત્રો, આ તમામ કોર્સ ઉપલબ્ધ છે જે વિદ્યાર્થી મિત્રોએ બાર સાયન્સમાં પીસીએમ એટલે કે ગણિત વિષય રાખેલ હશે, ગ્રુપ એ રાખેલ હશે, તેના માટે આ તમામ કોર્સ ઉપલબ્ધ છે. જો મિત્રો, આ વીડિયો પસંદ આવ્યો હોય તો તમારા મિત્ર વર્તુળને શેર કરજો જે ધોરણ બાર સાયન્સની પરીક્ષા દીધેલ હોય, જેથી તેને પણ આ તમામ માહિતીનો ખ્યાલ આવે અને તે મૂંઝવણ વગર તે આગળનો અભ્યાસ કરી શકે છે. અને મિત્રો, આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોની માહિતી મળતી રહે. જય હિન્દ, જય ભારત.